તો દર્શક મિત્રો, 28 ઓગસ્ટે નહીં પરંતુ આ તારીખે બહાર આવશે ચૈતર વસાવા. મિત્રો, ડેડિયાપાડાના લોકો અને આદિવાસી સમાજને મિત્રો એમ હતું કે ફાઇનલી 13 ઓગસ્ટના રોજ ચૈતર વસાવા જે છે તે જેલની બહાર આવી જશે, પરંતુ મિત્રો તેમને મનમાં વિચાર્યું હતું એવું થયું નહીં. મિત્રો, ચૈતર વસાવાનો જે કેસ છે 13 ઓગસ્ટે મિત્રો કોર્ટમાં સુનાવણી શરૂ થઈ અને તેમનો નંબર હતો મિત્રો કેસનો 50મો નંબર હતો. ત્યારે મિત્રો બંને વકીલો દ્વારા, સરકારી વકીલ અને ચૈતર વસાવાના વકીલ દ્વારા મિત્રો સામ સામે દલીલો શરૂ થઈ. ત્યારે મિત્રો જે સરકારી વકીલ છે તેના દ્વારા મિત્રો એફિડેવિટ માટે વધુ સમય માગતા મિત્રો કોર્ટના જે જજ સાહેબ છે તેમણે મિત્રો જે ચૈતર વસાવાનો કેસ છે તેની સુનાવણી હવે પછી 15 દિવસ પછી એટલે કે 28 ઓગસ્ટના રોજ મિત્રો રાખવામાં આવી છે. તો મિત્રો હજી પણ 15 દિવસ ચૈતર વસાવાને જેલની અંદર જ ગુજારવા પડશે. આ મિત્રો જે તહેવારો આવી રહ્યા છે, જન્માષ્ટમી છે, આજે મિત્રો 15મી ઓગસ્ટ છે, તે બધા તહેવારો મિત્રો ચૈતર વસાવા જેલની અંદર જ મનાવશે. ત્યારે મારા ભાઈઓ હવે ફાઇનલી એ વિચાર મનમાં આવે છે કે શું 28 ઓગસ્ટે પણ ચૈતર વસાવાને જામીન મળશે? મિત્રો એવા વિચારો મનમાં કંઈક ને કંઈક રીતે પરેશાન કરી રહ્યા છે. ત્યારે મારા ભાઈ તમને જણાવી દઈએ કે 28 ઓગસ્ટે પણ ચૈતર વસાવાને જામીન મળે એવું મિત્રો ફાઇનલી નથી. કેમ કે મિત્રો આની પહેલાં પણ 3-4 વખત એમ હતું કે આજે ફાઇનલી ચૈતર વસાવા બહાર આવી જશે, પરંતુ મિત્રો આપણે વિચાર્યું એવું થયું નહીં. કેમ કે મિત્રો જજ સાહેબ દ્વારા અને કોર્ટ દ્વારા મિત્રો એ જે કેસની સુનાવણી છે તે આવતા 10-15 દિવસ પછી મિત્રો કરવામાં આવી. કેમ કે મિત્રો તમે જોયું હશે કે 8 ઓગસ્ટે પણ મિત્રો ચૈતર વસાવા ફાઇનલી બહાર આવે એવું લાગી રહ્યું હતું, પરંતુ એવું થયું નહીં. એના પછી મિત્રો 13 ઓગસ્ટ આપવામાં આવી અને હવે પછી મિત્રો 28 ઓગસ્ટે મિત્રો તેનો ચુકાદો થશે. તો મિત્રો ફાઇનલી હવે 28 ઓગસ્ટે પણ ચૈતર વસાવા બહાર આવે એવું લાગતું નથી, કેમ કે કેસની સુનાવણી થશે અને જો તેમને ફાઇનલી જામીન મળી જશે તો મિત્રો બહાર આવી જ જશે. પરંતુ મિત્રો હવે 28 ઓગસ્ટે જ ખબર પડશે કે ચૈતર વસાવા બહાર આવશે કે હજી પણ તેમને જેલમાં સમય ગુજારવો પડશે. એ તો મિત્રો આપણને 28 ઓગસ્ટે જ ખબર પડશે. મિત્રો તમને શું લાગે, ફાઇનલી 28 ઓગસ્ટે ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે કે હજી પણ તેમને કોર્ટમાં જે જેલમાં સમય ગુજારવો પડશે? મિત્રો કોમેન્ટ કરી જણાવી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.